હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ચીકુનું જ્યુસ બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. બે નંગ ચીકુ, એક ચમચી ખાંડ. ડ્રાયફ્રૂટમાં આપણે બદામ, કાજુ અને અંજીર લીધેલું છે, એને મેં અડધી કલાક પહેલાં મેં પલાળી લીધું છે. એક ગ્લાસ દૂધ અને ચોકો ચિપ્સ સિરપ આવે છે તે લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. ચીકુને આપણે છાલ અને બીનો ભાગ બંને વસ્તુ મેં કાઢી લીધી છે. તો આપણે બદામમાંથી છાલ ઉતારી લેશું. તો આપણે બદામમાંથી છાલ કાઢી લીધી છે, તો આપણે એને પીસી લેશું. જ્યારે શરીરમાં વીકનેસ લાગતી હોય ત્યારે આ રીતે જ્યુસ બનાવી અને આપણે પી શકીએ છીએ. આમાં તમે મખાના પણ એડ કરી શકો છો. ત્યારબાદ ખાંડ એડ કરશું. જો ડાયટમાં યુઝમાં લેવું હોય તો તમે આમાં હની અને હની કાં ગોળ તમે એડ કરી શકો છો. ખાંડની જગ્યાએ તમે હની અને ગોળ પણ એડ કરી શકો છો, ડાયટમાં યુઝમાં લેવું હોય તો. અને થોડુંક દૂધ એડ કરશું. ત્યારબાદ થોડુંક ચોકલેટ સિરપ એડ કરશું. થઈ ગયું છે, તો હવે આપણે આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું ચીકુનું જ્યુસ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.